નમસ્કાર મિત્રો, ગુજરાતની પંચાયતમાં આપનું સ્વાગત છે. ત્યારે જે સુરતના માંડવી તાલુકામાં આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. માંડવી તાલુકાના ચૌધરી સમાજ દ્વારા યુવાનોએ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. અને
હા, ઉતરી જાઉં છું, ઉતરી જાઉં.
ચંપલ નીચે કાઢજો. ભવ્ય ઉજવણી.
જોહાર, જય આદિવાસી. આજે 9 ઓગસ્ટ 2024 વિશ્વ આદિવાસી દિવસ, એક આદિવાસી સમાજનો ગૌરવવંતો દિવસ, જે આખા વિશ્વની અંદર જે ઉજવણી કરવામાં આવે છે, તેના ભાગરૂપે માંડવી તાલુકાની અંદર સમસ્ત આદિવાસી સમાજ દ્વારા અહીંયા બિરસા મુંડાજી આદિવાસી સમાજના જનનાયક અને લડવૈયા છે, એમનું સ્ટેચ્યુનું અનાવરણ કરવામાં આવ્યું. તેમજ આખા માંડવીની અંદર આદિવાસી સમાજની જાગૃતિના ભાગરૂપે નગરની અંદર રેલીઓ દ્વારા તમામ ગામડેથી જે જોડાયેલા લોકો એમની જોડે સરઘસ કાઢીને આદિવાસીની જાગૃતિ અને આદિવાસી એકતાનું પ્રદર્શન કરવામાં આવ્યું.